લીંબડી ખાતે આવેલ જૂની શ્રદ્ધા શાળાની બાજુમાં દિવ્યાંગ ડેકેર એટલે બહુવિકલાંગ બાળકોનું ક્ષમતા કેન્દ્ર આવેલું છે. આનું સંચાલન ભાવેશભાઈ ગોહિલ, પાયલબેન ડણિયા અને રોશનીબેન દેસાણી દ્વારા કરાઈ રહ્યું છે. આ કેન્દ્ર ખાતે મંદબુદ્ધિના બાળકો, વિકલાંગ બાળકો, જેમ કે નહીં સાંભળતા, નહીં બોલતા અને નહીં જોઈ શકતા બાળકોની દેખભાળ કરવામાં આવે છે. આ સેન્ટર ખાતે સવારે નાસ્તો, બપોરે ભોજન પણ આપવામાં આવે છે. ખાસ કરીને આ સેન્ટર ખાતે દિવ્યાંગ બાળકોને અલગ અલગ પ્રવૃત્તિ કરાવવામાં આવે છે. જેમ કે હાલ જ્યારે દિવાળી આવી રહી છે તો આ બાળકો પોતાના હાથથી અલગ અલગ પ્રકારના રંગબેરંગી દીવડાઓ બનાવે છે. અગરબત્તીઓ તેમજ રક્ષાબંધનના પવિત્ર તહેવાર ઉપર રાખડીઓ પણ બનાવે છે. કુદરતની કારીગરી એમના વિરોધ દિમાગમાં આપ્યું હોય તેવું વિડીયોમાં સ્પષ્ટપણે દેખાય છે. હાલ જ્યારે દિવાળી આવે છે ત્યારે આ બાળકો દ્વારા રંગબેરંગી દીવડાઓ બનાવવામાં આવે છે અને આ દીવડાઓ અલગ અલગ કચેરીઓ તેમજ સંસ્થાઓમાં આપવામાં આવે છે. નવીન તો એ છે કે આપણે જોઈ શકીએ છીએ પણ આવી કલાકૃતિ કરી શકતા નથી, જે બાળકો જોઈ શકતા નથી અને પોતાના હાથ વડે આવા રંગબેરંગી દીવડાઓ બનાવી આપે છે. તો ચાલો આપણે પણ આ લોકો પાસેથી શીખીએ અને કોઈની જિંદગીમાં આ નવા વર્ષમાં નવા રંગ ઉમેરીએ.
મારું નામ છે ભાવેશ ગોહિલ અને અમારી જે સંસ્થા રહી એ આશીર્વાદ વિકલાંગ ટ્રસ્ટ સાયલા સંચાલિત બહુ વિકલાંગ બાળકોનું ક્ષમતા કેન્દ્ર, જેમાં દિવ્યાંગ જુદી જુદી દિવ્યાંગતાવાળા અંદાજિત પિસ્તાલીસ બાળકો આવે છે, જ્યાં તેઓને અમે day care centre, vocational centre અને ફિઝિયોથેરાપી સેન્ટર ચલાવીએ છીએ અને દિવ્યાંગ બાળકોને ગવર્મેન્ટના લાભ પણ અપાવીએ છીએ, સાધન સહાયના કેમ્પ કરીએ છીએ અને દિવ્યાંગતાને લગતા દરેક ડૉક્ટરી સર્ટિફિકેટ છે, પછી બસ પાસ છે, રેલવે પાસ છે, તેવા દરેક સરકારી લાભો દિવ્યાંગોને અહીંથી અપાવવામાં આવે છે. અને વોકેશનલ જે અમારો વિભાગ છે ત્યાં જે દિવ્યાંગ ભાઈઓ અને બહેનો દરેક પર્વ પર, એટલે કે દિવાળી પર્વ પર દીવડાઓ, રક્ષાબંધનના પર્વ પર રાખડીઓ અને પેપર બેગ, સિલાઈકામમાં બારસા, તોરણ, આવું દરેક એક્ટિવિટી દિવ્યાંગ બાળકો પાસે કરાવવામાં આવે છે. એમ આજે જ્યારે દિવાળી પર્વ પર અમારા દિવ્યાંગ બાળકો દ્વારા અમારા જે ત્રણેય સેન્ટર રહ્યા, આશીર્વાદ વિકલાંગ ટ્રસ્ટ સાયલા, ઉપાસના વિકલાંગ પુનર્વસન કેન્દ્ર સુરેન્દ્રનગર અને બહુ વિકલાંગ બાળકોનું ક્ષમતા કેન્દ્ર લીંબડી, દિવ્યાંગ બાળકો દ્વારા દિવાળી પર્વ પર દીવડાઓ બનાવવામાં આવે છે, જેમાં અંદાજિત આ વર્ષે આપણે એકાદ લાખ દીવડાઓ ત્રણેય સેન્ટરમાં થઈ બનાવવામાં આવશે અને એનું આપણે સેલિંગ સરકારી કચેરીઓ, ઓફિસો, સ્કૂલોમાં અને દરેક દુકાનો, કોર્પોરેટ ઓફિસોમાં આપણે કરીએ છીએ અને તે તેના દ્વારા જે પણ આવક થાય તે આપણે આપણા દિવ્યાંગ બાળકો, ભાઈઓ અને બહેનોને આપણે એક દીવડાની મજૂરી એક રૂપિયા દીઠ આપી અને એમને સ્વરોજગાર તરફ લઈ જવાનો પ્રયત્ન કરવામાં આવે છે. આભાર.
વાઢેર, અવારનવાર નવા નવા અને તાજા સમાચાર લાવતો હોઉં છું, ત્યારે આજે કંઈક અલગ પ્રકારનું મને લાવવાની ઈચ્છા થઈ એટલે હું અહીંયા આગળ આશીર્વાદ વિકલાંગ ટ્રસ્ટ સાયલા સંચાલિત જે અહીંયા આગળ જે આવ્યું જૂની શ્રદ્ધાની બાજુમાં, જ્યાં આગળ દિવ્યાંગ બાળકો પોતાની અંધ હોય, માનસિક વિકલાંગ હોય, આ જે બાળકો છે તે પોતાના કારીગરીથી આજના દીવડાઓ બનાવે છે અને પોતાના જીવનશૈલીને સરળ બનાવવાનું કાર્ય કરી રહ્યા છે. અને આ જે ટ્રસ્ટ સંચાલિત જે છે આ વિકલાંગ કેન્દ્ર, ત્યાં આગળ ભાવેશભાઈ ગોહિલ, પાયલબેન ડણિયા અને રોશનીબેન દેસાણી, આ ત્રણેય લોકોનો સારો એવો કહેવાય સહકાર અને સાથ આ વિકલાંગ બાળકોને મળી રહ્યો છે. ત્યારે હાલ જ્યારે દિવાળી આવતી હોય, દિવાળી આવે એટલે તમે જોતા હો છો ઘરે ઘરે દીવડા પ્રગટાવતા હોય છે. તો આવા દીવડા બજારમાંથી ખરીદી કર્યા કરતાં જો આપણે આ દીવડા આ વિકલાંગ બાળકો પાસેથી ખરીદીએ તો એમના જીવન જરૂરિયાત વસ્તુઓ દિવાળીમાં પૂરી પાડી શકે અને પોતે દિવાળી મની શકે. ભારત માતા કી જય.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.